ડોશીઓ, કાલે તો દારા
હા ડોહા, હા દશેરાનો રાવણ સહ કા
તલવાર ગળાવા જતો અને પેલો ભાલો કૂટું નાખવા થાય એમ.
તમે એમ જતા
એટલે આમ ગળા જતો, નવું બનાવવાનું હતું તે.
ત્યારે મારે આવવાનું છે. રાવણ કેવો હોય જોવો પડશે કે રાવણ મારો
તારા ના મરાય ગોડી,
હું ના આવે તો જીવ નહીં મારો.
ના મરાય.
તાર રાવણ મારે જોવો છે. રાવણ તમે કેવો ફોરો છો, કેવો તીર મારો છો, હું જોઉં છું વારું.
મારો આમ કઈ તીર મારી પડે.
એ તો રોમ લક્ષ્મણ તીર મારે ડોહા, તમે શું તીર મારતા હો?
મારા રોંગ બનવાનું છે એવું.
તમે રોમ બનશો?
તો તારે તને ખબર નહીં પડતી, તું બંધ થજે.
ઓહો, તો તો પાછું મારે સીતા બનવું જ પડશે કે?
આ તો આમ કરી
હે
એ એવું તીર એવું થશે ને એની ખોપડીમાં તને રડશે આખો એ આ આવડો ભાગ ભૂઈ પડશે ધીસ ધીસ ધીસ.
તા તે હજુ તો અરે ડોહા, એમાં તો કેટલું દાર રાખવાનું ખોખું મોટો મોટો થાય છે
તો સુટ્ટો ભાલો નાખો એટલે પેટમાં ગાલો પડે.
એટલે ના હોય પેલા માથા મારા ડોહા.
ચાર ચાર કટકા કરવા પડે.
એટલે રોમાયણમાં જોયું તું રાવણનું માથું કેવું જાય છે, એવું જોવા દેવું પડે ડોહા.
હા, એવું જ હશે, ઉડી ભૂઈ પડશે.
તારા એવું જ હોય તને તીર કોમ તો એવડું હોય તો કોઈ પેટમાં ના ખોસવાનું હોય.
આખી રાત જાગવું પડશે.
કેમ પાછું શું થઈ આખી રાત રાખવું પડશે? માં
રાવણ એક વાગે મારવાનો,
એક વાગે ના ડોહા, ચાર વાગે હોય. તમારે શીખા હું જ્યાં ચાર જિંદગી.
ચાર વાગે મારવા જાઉં તો પછી પટીઓ મારી જાય રે.
હા,
એક વાગે જ મારવો પડે એનો.
એક વાગે
શોખ નાઈ જાય તો કેવું લેવાનું, મારા માથા આવે બધું.
પણ એવો કેવો તો નાહી જતો છે રાવણ તારા?
તાણ એકદમ નાઈ જતો તે પેલા નટુજીને પકડવા ગયા હતા.
એ ખરું ડોહા, ખરો એવું ખરું ડોહા, નાહી જાય.
હાથમાં જ ના આવ્યો ઓળખી લો.
હમ તારા
હમ તલવાર તો આમે લીધા પડી. આ બે લીધો, અરે બે અને આ બે કટારા બાજુ.
બે ઘટા નારાયણ બંદૂકો છે ડોહા, આપણા ઘરમાં કેટલું બંદૂકો હોય?
બંદૂકો એ બંદૂકો ના લેવાય. પેલા જમાનાનો તલવારો ચાલતી હોય ના પડતી બંદૂક.
હા ના તીર કોમ છો ડોહા, તમને શું ખબર પડે હતા? તમે જિંદગી ક્યાં કાઢી છો?
તીર કોમ તો બનાવી મેલ્યું છે, અમે ખબર છે અમને.
હા, આ જેણા તો જતી નહીં, પણ જેનો છોકરો વાતો કરે હે કે તીર કોમ થાય રાવણ ફોરો ચંપા બાકે તે આ તો મારે જવું છે ડોહા. ડોહાને કહું તારા
તારા ના વાય પેલા ગાડા ગાડા હોય મોટા તમારે જેલા.
આ ખૂબ પબ્લિક આવે છે ડોહા.
હમ
આ તો હું તમારો મોહસ થઈ જવું વારું હાર જો વારું કેમ નહીં રાવણ જોવું એટલે જોવું એટલે જોવો જ રાવણ.
હા, મને ઊંઘવા દે જે, રાતે એક વાગે ઉઠવાનું.
આ તો આ હું રાવણ જોવો એટલે ડોહો, આ તો કોઈ ડોહો ક્યાં જાય છે એ વારું હાર.
હમ.
હા બોલ.
લે હેડ દહરાજ કાલ તો.
દશેરા કે આ શું લાવી તારી ભાની હાહુ આ શું લઈને આવીશ બસ?
અલી આ તો તમે અલી પેલી રાવણ મારવાનો છે.
આ રાવણ તો તીર કોમ થવાની આ છે બંદૂક લીધી છે.
અલી પણ તીર કોમઠું પોકતા પોકતા હું બંદૂક મારું, હું તો બંદૂક લઈને આવી બાપ.
હા, ને તાર ડોહો ક્યાં ગયો તારા?
તાણ મારા ડોહો તો હેતમ ગયો છે તીર કોમઠો કરવા, હું તો બંદૂક લઈને હેડી.
હે, ખરેખર મારે ડોહો શું કહે કે તને નહીં લઈ જવી રાવણ આજ તો રાવણ જોવો એટલે જોવો મારે.
પણ તું તરવાર લઈ લેજે, તું તરવાર લઈ લેજે,
તરવાર તો લેવી પડશે હો, પણ મારા ડોહાએ બધું ફિટ કરી દીધું હજુ જે.
પણ તું સોળી કાઢ. હું તો ઘેરથી મારા ડોહાને બંદૂક બે લાયા છે, તે મને કે એક તું રાખ ને એક હું રાખું.
હા,
તે રાજા છે હેતમો, તે કે હું તીર કોમટું બનાવતા હું, એક બંદૂક ને એક તીર કોમટું, અને હું તો આ ઓનાથી જ મારવા આવીશું. મારા આગું તો જવું જ ના પડે.
જો કંકુડી ઓભર હું હે ને, ના તરવાર ના લે રે કાન, મારા ડોહાનું મગજ ખરાબ છે.
હા, શેમ?
ડોહો તો ઈ કર રાવણ તરવાર લેતે લેતે ડોહો મનો મારો તરવાર લઈને, એવો ડોહો છે મારો.
પણ આપણે ડોહા તરવાર આવજો, તું બંદૂક લેજે.
બંદૂક લેતો એને ખબર નહીં પડતી ડોહાને, પણ એટલી પબ્લિકમાં ગોરીએ મારતે બંદૂકે મારતે એવો ડોહો, મારા ડોહાનું મગજ નહીં.
શેમ ના પડે? પણ પબ્લિકમાં શું આપણા ઓઠારે બંદૂક મારવાની?
ઓઠે રહીને ખરું, પણ આ તો વારી એટલી પબ્લિકમાં ચેક મને પેલું ભરાકા નાખે એવો ડોહાન ભરાકો કરતે વાર નહીં લાગો એવો શું ડોહો, મારા ડોહાન મગજ નહીં.
તાને હું તો જો આ બંદૂક લઈને આવીશું, તે બંદૂકથી આમ કરી આમ મારવા આવીશું બંદૂક.
હા,
તાને
બંદૂક શેતી રાખજે વિશાલ, મને બીક લાગે બંદૂકથી. જો
તો બંદૂક તને બીક હોવા લાગતી, પણ આજ હું બંદૂકથી રાવણ મારવાની છું.
રાવણ બંદૂકથી લઈએ તીન કોમ છું રોમ ને લક્ષ્મણ.
તાને એ રોમ માર, અને આપણે હું શીવું લઈ ખાધું તે આપણે ધા મારીએ.
અલી પણ મારો ડોહો જ ગયો છે મારા વાતો રાવાની.
તાને ડોહા હું મારું, ડોશો મારું, આપણે મારશું. હેડ લે હેડ.
હે
સંપામાં બે હેડ્યા છે રાવણને મારવા. મને તો કંકુમાં કહેતા હતા કે મૂન સંપાડી બે જઈએ છીએ રાવણને મારવા. ના ના, આ ડોશીઓ કાંક ઊંધું ના કરે તો સારું છે. એમાં કોકને મારે નહીં તો સારું, કો રાવણને મારો કે બીજા કોકને ઠોકી ના દે તો સારું છે. જયા તો છે હમણાં એને કરશી એટલે જોઉં છું હું એ ના હતો. અરે પેલા જોય કંકુમા
ઓ
એકલા હેડ્યા કે આયા સંપામાં?
ઓવા, તારા આબુ છે રાવણ જોવા?
મારે તો આબુ છે, પણ મારે હારી બીક લાગે છે મને તો તમારી જોડે બંદૂક સાથે.
અરે હેડ હેડ, હું રાવણ મારવા જાઉં છું. સંપાડી બે જણા નાલી સંપાડી.
ઓવાલી હે બાઈ.
એ બા સંપાબા, તમે રાવણ મારતા મારતા મન મારી દો તો મારે શું કરવાનું?
અરે કોઈ ના મારે, હેડ, હું બંદૂક છું, કોક હું મારે તો ગોળી મારું.
એ હું આયો પણ શેટેથી ઊભી રહીને જોયો તઈ જો.
અરે ડોશી, અરે માં તલવાર જા મેલ લાગે છે મને એકલું આવું.
હાર તું આય.
હવે મારો ડોહો જો છે તરવાર લઈને તી કોમઠો મારો ડોહો મારવાનું, મેં તરવાર લીધી છે.
એક તા ભાઈએ જો ને, ભાઈએ ડોશીઓ વાહે જાય છે. એક ડોશીઓ ફોડે હ રાવણ કે એમાં જોજો આ ભાને શું કેવું,
અરે ડોશી, તલવાર લાગેલી મારી હેડ.
આમાં
શું કહેવાનું કહો.
અરે તું આય હેડ, અમે જીએ છીએ.
એ તમે જો કોક નહોતું કરતા નહીં પાછા.
હા રે, તો હું તને બોલાવા આવી હતી કે તારા આબુ હોય તો.
હું આવું છું, મારે થોડું કોમ છે ને તે આવું છું.
એ હા, અને તાર હાહુ લેતા આવજે આબુ હોય તો.
હા એ હારું.
હો, એ હાર હેડ.
એટલી એ તો આવશે હે ને આપણે હેડીએ.
તલાને બોલાવું.
હા.
ડોશી કમ્પ્લીટ હશે ને, નકર પાછી કંઈ ગોળી ખચક ખચક બોલાવવા માંડે ને આવડી વાગી જાય. પટ્ટો કમ્પ્લીટ છે ને, લગાવીને દઉં પડશે પાછું. ડોશી, એ ડોશી, મને એકલું આબુ દે.
હા હા, એ હા, હું આવું છું તાર પેલી કંકોડી લઈને.
હા ને હા,
હો, આ જોજો કોઈને ભરાકો ના.
કરો પાછા.
હો, અમે ગોડા.
હે હે હે, રાવણ હું આપણે પેલું એ કર, રાવણ મારી નાખીએ.
હે. આજ તો હું જોઉં રાવણ ચેવો નહીં મળતો એ.
નહીં છે બંદૂકથી મારે તો તીર કોમઠું હોય તાને એ પકડે છે.
ના, તીર કોમ તો કેટલોય મારે નહીં મળતો, પણ આ બંદૂક તો બે બંદૂક મેલા રાવણ મરી જાય એવું કરવાનું છે.
હા, બે.